નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. વાવાઝોડાની અસર હાલ મિત્રો એકદમ પૂરી થઈ ગઈ છે. અહીં તમે લાઈવ પણ જોઈ શકો છો. હવે મિત્રો પવનની ઝડપ ઘટી ગઈ, પણ તો હવે વરસાદને લઈને મોટી આગાહી છે. પૂર્વના રાજ્યોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. તો આજે જ મિત્રો ભારતીય હવામાન વિભાગે ફરી એક વખત ચોમાસાને લઈને મોટી જાહેરાત કરી છે, જેની અંદર ચોમાસું કેવું રહેશે તેને લઈને જાહેરાત કરેલી કે ચોમાસું 2024 ગુજરાત માટે સૌથી જોરદાર રહેવાનું છે. અહીંયા મિત્રો મેપ પણ જોઈ શકો છો. આ મેપની અંદર સ્પષ્ટ જોઈ શકો છો, જેની અંદર ગુજરાતની અંદર ભારે વરસાદનો એલર્ટ છે. તેમજ જૂન મહિનાનો મેપ પણ જાહેર કરેલો છે, જેની અંદર તમે જોઈ શકો જૂન મહિનામાં કેટલું ચોમાસું રહેશે. તેમજ મિત્રો ખાસ કરીને ભારતીય ચોમાસું હાલ ક્યાં પહોંચ્યું તેનો પણ મેપ જોઈ શકો. તો આ તમામ મેપ આપણે વિસ્તારપૂર્વક જોઈશું. તેમજ ગુજરાતમાં આગામી 10 દિવસ કેવું વાતાવરણ રહેશે, વાવણી ક્યારે થશે અને ખાસ કરીને ચોમાસું ક્યારે બેસશે, તમામ માહિતી આજના વિડીયોમાં જોશો. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો અહીં તમે લાઈવ જોઈ શકો છો, ખાસ કરીને ગઈકાલે 27 તારીખ હતી અને 27 તારીખના મેપ પ્રમાણે જોઈ શકો છો 22થી 27. તો ધીમે ધીમે જે પૂર્વનો છેડો છે એ મિત્રો ઊંચકાતો જાય છે અને 26 અને 27 તારીખે તમે જોઈ શકો છો આટલા વિસ્તારોની અંદર ચોમાસું બેસી ગયું. હવે ભારતની અંદર ચોમાસું એન્ટર થવામાં માત્ર 1થી 2 દિવસ મિત્રો લાગે છે. આમ તો જોવા જઈએ તો અહીંયા તમે તારીખ પણ જોઈ શકો છો, 1 જૂનની અંદર કેરળની અંદર ચોમાસું બેસતું હોય છે, પરંતુ ખાસ કરીને આ વર્ષે એક્ઝેક્ટ મિત્રો 1 જૂન અથવા એના 1-2 દિવસ પહેલાં ચોમાસું બેસે, એટલે કે ઝડપથી ચોમાસું આગળ વધશે. ત્યારબાદ 5 તારીખની અંદર કર્ણાટકની અંદર, 10 તારીખની અંદર મહારાષ્ટ્ર મુંબઈમાં અને 15 તારીખે ગુજરાતમાં, ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં અને 20થી 25 તારીખની અંદર સંપૂર્ણ સૌરાષ્ટ્રની અંદર ચોમાસું છે એ બેસતું હોય છે. તો ધીમે ધીમે હવે ઝડપથી ચોમાસું આગળ વાળશે. તો આ બાજુ ભારતીય હવામાન વિભાગે છેલ્લું અને પોતાનું લાસ્ટ અનુમાન રેનફોલ એટલે કે વરસાદ 2024, જેની અંદર 106% વરસાદને લઈને આગાહી કરેલી છે. જેમાં અહીંયા ગુજરાતનો મેપ તમે જોઈ શકો છો, બ્લુ કલરનો એકદમ ભાગ છે. એનો મતલબ એવો થાય કે ગુજરાતની અંદર નોર્મલ કરતાં વધારે, એટલે કે દર વર્ષે જેટલો વરસાદ પડશે એની કરતાં વધારે, એટલે કે બ્લુ કલરનો ભાગ એટલે કે ભૂક્કા કાઢી નાખે એટલો વરસાદ છે આ વર્ષે પડવાનો છે. ગુજરાતની અંદર સૌથી વધુ વરસાદ. આ સિવાય સંપૂર્ણ મિત્રો ખાસ કરીને પશ્ચિમ ભારતની અંદર અને દક્ષિણ ભારતમાં સારો રહેશે, પૂર્વ ભારતની અંદર ઓછો વરસાદ રહેશે. એટલે કે ખાસ કરીને પીળો અને રેડ કલરનો ભાગ છે ત્યાં વરસાદ છે ઓછો રહેશે, ગ્રીન કલરના ભાગની અંદર મધ્યમ વરસાદ રહેશે અને બ્લુ કલરનો ભાગ છે ત્યાં નોર્મલ કરતાં વધારે. આમ તો જોવા જઈએ તો સંપૂર્ણ ભારતની અંદર નોર્મલ કરતાં વધારે વરસાદ રહેશે.
બીજો મેપ છે તમે જોઈ શકો છો, જેની અંદર ભારતીય હવામાન વિભાગે જૂન મહિનો કેવો રહેશે એની અંદર વાત કરીએ, તેની અંદર પણ ત્રણ કલરની પેટર્ન છે. પીળો ને રેડનો મતલબ કે ઓછો, ગ્રીનનો મતલબ નોર્મલ અને બ્લુનો મતલબ જે દર વર્ષે પડે છે તેના કરતાં વધુ. અહીંયા ગુજરાતની અંદરનો મેપ જોઈ શકો છો, જેની અંદર દક્ષિણ ભારતમાં સારો વરસાદ પડશે, પરંતુ ગુજરાતની જો વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર ખાસ કરીને ગ્રીન ભાગ છે, યલો ભાગ છે અને કેટલાક વિસ્તારમાં બ્લુ ભાગ છે, એટલે કે મધ્યમ વરસાદ પડશે, બહુ વધારે પણ નહીં, બહુ ઓછો પણ નહીં. એટલે કે આપણે મિત્રો અગાઉ પણ આગાહી કે જૂન મહિનાની અંદર ઓછો વરસાદ પડશે, ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાની અંદર ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ પડશે. તો આ મતલબ જોતા મિત્રો ખાસ કરીને વાવણી લાયક વરસાદ છે જૂન મહિનામાં થાય, પરંતુ લોઠી વાવણી માટે જૂન મહિનાના એન્ડ સુધી આપણે મિત્રો રાહ જોવી પડે, એટલે કે સારી વાવણી થાય તો જ મિત્રો વાવેતર કરવું જોઈએ, નકર વરસાદ મિત્રો જૂન મહિનાની અંદર ખેંચાઈ શકે છે તેવું અહીંયા ભારતીય હવામાન અનુમાન કરે છે. તો આગામી 10 દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તેની વાત કરીએ તો ખાસ કરીને જે વાવાઝોડું છે એ ખેંચાવાને કારણે, વાવાઝોડું બનવાને કારણે ગુજરાતની અંદર ગઈકાલે બપોર પછી ખૂબ જ તેજ પવન ફૂંકાણો હતો અને જેને લઈને મિત્રો ખાસ કરીને વાવાઝોડું ત્રાટકશે તેવી અફવાઓ પણ ચાલી હતી, પરંતુ વાવાઝોડું ગુજરાતમાં આવવાનું નથી મિત્રો. ફક્ત ને ફક્ત મિત્રો તેની અસર રહેશે, જેને લઈને મિત્રો ખાસ કરીને તેજ પવન ફૂંકાઈ શકે છે. આપણે શરૂઆતથી જ કહેતા આવ્યા છીએ ગુજરાતમાં વાવાઝોડાની કોઈ પણ વાવાઝોડું આવવાનું નથી. આ બાજુ વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. મોટા પ્રમાણની અંદર ભેજ મિત્રો આવી રહ્યો છે. જો કે ઉપલા લેવલે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, તો આ ભેજ મિત્રો ખાસ કરીને દક્ષિણ ભારત અને મધ્ય ભારત તરફ વધી શકે છે, જેને લઈને ગુજરાતનું વાતાવરણ છે આગામી સમયમાં સૂકું રહેશે. બપોર પછી મિત્રો ખાસ કરીને મજબૂત અને કાળા વાદળો મિત્રો ઘાટા વાદળો જોવા મળે, પરંતુ વરસાદને લઈને હાલ કોઈ શક્યતા નથી. જોકે એક જ લોકલ વિસ્તારોની અંદર મિત્રો ખાસ કરીને છાંટા છૂટી પડી શકે છે, પરંતુ વરસાદને લઈને કોઈ આગાહી નથી. આ સિવાય તમે જોઈ શકો છો કેરળની અંદર મિત્રો લગભગ 30 તારીખની આસપાસ ચોમાસું બેસી શકે છે, વિધિવત રીતે ચોમાસું બેસી શકે છે અને સરકાર તેની જાહેરાત પણ કરી શકે છે. આ બાજુ ગુજરાતની અંદર ખાસ કરીને ફરી એક વખત વરસાદનો મોટો જથ્થો આવવાને કારણે તમે જોઈ શકો છો છેક મહારાષ્ટ્ર સુધી વરસાદને લઈને આગાહી છે, તો તેની અસર ગુજરાતમાં પણ થશે. બીજી તારીખની આસપાસ દક્ષિણ ગુજરાતની અંદર ડાંગ છે, વલસાડ છે, આ વિસ્તારોમાં વરસાદ છે જોવા મળી શકે છે. 3 તારીખનો મેપ જોઈ શકો, દક્ષિણ ગુજરાત સહિત મુંબઈની અંદર ખૂબ જ સારા વરસાદની આગાહી છે, તો તેની અસર ગુજરાતમાં અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વરસાદ સ્વરૂપે જોવા મળી શકે છે. આ સિવાય 4 તારીખે પણ ખાસ કરીને એક મોટો વિપુલ પ્રમાણની અંદર ભેજનો જથ્થો આવી રહ્યો છે. તો 5 તારીખ સુધીની અંદર ખાસ કરીને ચોમાસું આગળ વધી શકે છે અને 10 તારીખની આસપાસ કેરળની મુંબઈમાં પણ ચોમાસું બેસી શકે છે. પરંતુ 4 તારીખની આસપાસ દક્ષિણ ગુજરાતમાં એટલે કે મુંબઈની અંદર વરસાદને લઈને મોટી આગાહી હોવાને કારણે ગુજરાતમાં પણ તેની અસર રહેશે. એટલે કે ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર અહીંયા તમે જોઈ શકો છો વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. વરસાદનો હીટ મેપ પણ તમે જોઈ શકો છો. ગાજવીજ સાથે મિત્રો ખાસ કરીને વરસાદ જોવા મળી શકે. લગભગ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા, આ સિવાય ભાવનગર, અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, ગીર સોમનાથની અંદર, જુનાગઢની અંદર વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય 5 વાગ્યા 5 તારીખનો મેપ પણ જોઈ શકો છો. 5 તારીખે પણ મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સુરતની આસપાસના વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. આ તમામ કારણ એ છે મિત્રો ખાસ કરીને મોટા પ્રમાણની અંદર ભેજ આવી રહ્યો છે. આ મિત્રો બીજો રાઉન્ડ હતો. હવે મિત્રો ત્રીજો રાઉન્ડની અંદર ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ થશે, વાવણી લાયક વરસાદ થશે. ત્રીજા વરસાદની અંદર એટલે કે આ બીજા રાઉન્ડની અંદર અહીંયા સુધી મિત્રો ચોમાસું બેસી શકે છે અને ત્યારબાદ ત્રીજો રાઉન્ડ આવે એટલે કે આવી રીતે ચોમાસું આગળ વધી શકે. ત્રીજો રાઉન્ડ છે 15 તારીખની આસપાસ મિત્રો અહીંયા જે રાઉન્ડ છે એ ગુજરાત સુધી પહોંચતા લગભગ 4થી 10એક દિવસ લાગશે. તો 15 તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ થાય અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભલે ચોમાસું બેસે, લગભગ સંપૂર્ણ ગુજરાત કવર કરતા 20થી 22 તારીખ સુધીનો સમય ગુજરાતને લાગી જશે. મિત્રો આ સિવાય આપણે પવનની ઝડપ પણ જોઈ લેવી કે પવનની ઝડપ છે ગઈકાલે જોવા મળી હતી, આજે કેવી સ્થિતિ રહેશે તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો. આજે પણ ખૂબ જ તેજ પવન ફૂંકાવાનો છે. અહીંયા પણ તમે જોઈ શકો છો 62, 61, 61 કિલોમીટરની. તો ગઈકાલે પણ ખૂબ જ તેજ પવન ફૂંકાણો, તો આજે પણ મિત્રો ખાસ કરીને ખૂબ જ તેજ પવન ફૂંકાવાનો છે. 29 તારીખે પણ પવનની ઝડપ છે એ ખાસ કરીને થોડીક ઘટશે, પરંતુ તેજ પવન છે એ રહેવાનો છે. આજે તો મિત્રો ખાસ કરીને ખૂબ જ 30 તારીખે પણ તેજ પવન છે. આ સિવાય 31 તારીખે પણ ખાસ કરીને પવનની ઝડપ એટલે કે હવે પવનની ઝડપ છે મિત્રો નોર્મલ કરતાં થોડીક વધારે રહેવાની છે. 2 તારીખથી પવનની ઝડપ ઘટે તેવી શક્યતા છે. 40 કિલોમીટરની આસપાસ છે પવન ઘટશે અને પવન ઘટતાની સાથે જ મિત્રો વરસાદને લઈને આગાહી તેમજ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો ગરમી અને બફારો જોવા મળશે, એટલે કે બફારો છે એ ખૂબ જ જોવા મળવાનો છે. આ સિવાય આપણે તાપમાનની પણ વાત કરીએ કે તાપમાન છે કેવું રહેશે તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો. અમદાવાદ, જુનાગઢ સહિતના મેપ છે જેની અંદર બપોરે 3 વાગ્યા સુધીના મેપની અંદર જોઈએ તો અમદાવાદની અંદર જ એક હાઈએસ્ટ 44 ડિગ્રી તાપમાન છે. બાકી મહેસાણાની અંદર એટલે કે ઉત્તર ગુજરાતમાં મહેસાણા અને અમદાવાદનો જે પટ્ટો છે આ વિસ્તારમાં ખૂબ જ ગરમી જોવા મળી શકે છે. આ સિવાય ખાસ કરીને તમે જોઈ શકો છો 29 તારીખે પણ શક્યતા છે.
30 તારીખે એટલે કે નોર્મલ 40, 41, 42 ડિગ્રી તાપમાન છે જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો પહેલી તારીખથી તાપમાનમાં થોડો ઘટાડો આવે, વરસાદને લઈને મિત્રો શક્યતા રહેલી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.